વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, શું ગૃહસ્થ હરિભક્ત કોઈને વર્તમાન ધરાવી શકે? શું આપણા સંપ્રદાયમાં એ સંબંધમાં કોઈક પ્રમાણ જોવા મળે છે? તો આ પ્રમાણે એ ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો ત્યારે અમે કહ્યું કે હા, એ સંબંધમાં આપણા સંપ્રદાયના એક પ્રબંધ હરિલીલા કલ્પતરુ અગિયારમા સ્કંદના છેતાલીસમા અધ્યાયના એકથી તેર શ્લોકમાં આ સંબંધમાં પ્રમાણ જોવા મળે છે. ત્યાં પ્રસંગ છે કે વડોદરામાં સમસ્ત સદ્ગુણોથી સંપન્ન ભગવાન શ્રીહરિના અનન્ય આશ્રિત વૈશ્ય જ્ઞાતિના લક્ષ્મીદાસ નામના એક ભક્ત નિવાસ કરીને રહેતા હતા. એઓ અનન્ય ભાવે ભગવાન શ્રીહરિનું ભજન કરતા હતા અને એને લઈને એઓ સમાધિનિષ્ઠ થયા હતા. એક સમયની વાત હતી, એઓ જે હવેલીમાં નિવાસ કરીને રહેતા હતા એ હવેલીમાં એમનો એક સેવક રહેતો હતો જે ભગવાનથી બહિર્મુખ હતો. હવે એનો અંતકાળ આવ્યો ને ત્યારે યમદૂતો એને લેવા માટે આવ્યા. હવે આ લક્ષ્મીદાસ ભગવાન શ્રીહરિની કૃપાથી સમાધિનિષ્ઠ થયા હતા અને સિદ્ધિઓને પણ પામેલા હતા. એઓએ જોયું કે અમારી હવેલીમાં યમદૂતોનો પ્રવેશ થયો છે અને એઓ એક જણને લેવા માટે આવેલા છે. એટલે લક્ષ્મીદાસજી મનોમન વિચાર કરવા લાગ્યા કે મારા રહેતા યમદૂતો મારી હવેલીમાં આવ્યા. એટલે એઓએ યમદૂતોને કહ્યું કે ખબરદાર, જો મારી હવેલીમાં તમે પ્રવેશ કર્યો છે.
મારા જીવતા થકા હું તમને મારા ઘરમાંથી કોઈને લઈ જવા દેવીશ નહીં. આ પ્રમાણે જ્યારે લક્ષ્મીદાસે કહ્યું એટલે યમદૂતો એમની સામું થયા અને બંને વચ્ચે ભયંકર દ્વંદ્વયુદ્ધ શરૂ થયું. લક્ષ્મીદાસજી ભગવાન શ્રીહરિની કૃપાથી સામર્થ્યને પ્રાપ્ત કરી ચૂકેલા હતા, એટલે એઓએ યમદૂતોને ઠેઠ સંયમીપુરી સુધી ખદેડી દીધા. હવે આ આખો પ્રસંગ લક્ષ્મીદાસની હવેલીમાં રહેતા પેલા વ્યક્તિએ જોયો હતો. યમદૂતો તો ત્યાંથી જતા રહ્યા અને પછી પેલો વ્યક્તિ લક્ષ્મીદાસજીની પાસે આવે છે અને એને કહે છે કે લક્ષ્મીદાસજી, આજે તમારી કૃપાથી અમારું યમદૂત થકી રક્ષણ થયું છે, માટે કૃપા કરીને આપ અમને આપના સંપ્રદાયના વર્તમાન નિયમો ધરાવો, જેથી કરીને અમે પણ ભગવાન શ્રી હરિના આશ્રિત થઈ. આ પ્રમાણે જ્યારે પેલા ભક્તએ કહ્યું ત્યારે લક્ષ્મીદાસજી એ ભક્તને વર્તમાન ધરાવે છે અને ભગવાન શ્રી હરિનો આશ્રિત કરે છે અને એને અક્ષરધામની અંદર મોકલે છે. આ પ્રસંગની નોંધ લેતા રઘુવીરજી મહારાજ હરિલીલા કલ્પતરુ અગિયારમા સ્કંદના છેતાલીસમા અધ્યાયના બારમા શ્લોકની અંદર લખે છે કે લક્ષ્મીદાસ તદુક્તષ્ટમ સંધાર્ય નિયમાંસ્તદા હરેઃ પ્રતાપદનયત તમ ધામ અક્ષરમસ્યહિ. અર્થાત કે એવી રીતે તેણે કહ્યું, તેથી લક્ષ્મીદાસે તેને નિયમો ધરાવ્યા, પછી શ્રીહરિના પ્રતાપથી તે મનુષ્ય શ્રીહરિના અક્ષરધામમાં ગયો. આ પ્રમાણે અહીં સ્પષ્ટ રૂપે રઘુવીરજી મહારાજ લખી રહ્યા છે કે લક્ષ્મીદાસે પેલા શ્રી હરિથી બહિર્મુખ મનુષ્યને વર્તમાન ધરાવ્યા અને એ દેહ ત્યાગ કરીને ભગવાનના અક્ષરધામમાં ગયો. આ પ્રમાણે હરિલીલા કલ્પતરુમાં આ વાત લખેલી છે અને એનું પ્રમાણ જોવા મળે છે. એટલે ગ્રસ્ત હરિભક્ત કોઈક વ્યક્તિને વર્તમાન ધરાવી શકે છે. જે પ્રમાણે ત્યાગાશ્રમી કોઈક વ્યક્તિને વર્તમાન ધરાવી શકે છે, તે જ પ્રમાણે ગૃહસ્થાશ્રમી પણ કોઈક વ્યક્તિને વર્તમાન ધરાવી શકે છે. પરંતુ એ ગૃહસ્થાશ્રમીએ કે ત્યાગાશ્રમીએ એ વ્યક્તિને ગુરુ મંત્ર આપવાનો અધિકાર નથી. ગુરુ મંત્ર આપવાનો અધિકાર કેવલ ને કેવલ આપણા સંપ્રદાયના જે ગાદીપતિ છે, જેને આપણે આચાર્ય મહારાજના નામથી ઓળખીએ છીએ, એને જ છે, પરંતુ બીજા કોઈને છે નહીં. માટે બધા જ લોકો આ વાત ખાસ ધ્યાન રાખે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.